નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછા વિસ્તારમાં BRTS બસના ડ્રાઈવરો વચ્ચે જાહેરમાં મારામારી થઈ હતી. બંને ડ્રાઈવરોની ઝપાઝપીને લઈને લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. સુરતના વરાછા વિસ્તારમાં બીઆરટીએસના બસના ડ્રાઈવરો વચ્ચે બસ ચાલવા મુદ્દે જાહેરમાં ઝપાઝપી થઈ હતી. એક બસના ડ્રાઈવરે અન્ય બસના ડ્રાઈવરને બે તમાચા માર્યા હતા, ત્યારે બીજા બસના ડ્રાઈવરે બસમાંથી લોખંડના પાઇપનો ફટકો કાઢી અન્ય બસના ડ્રાઈવરને મારવા પાછળ દોડ્યો હતો. બસનો ડ્રાઈવર બચવા બસ લઈ ભાગી છૂટ્યો હતો. બંને ડ્રાઈવરો વચ્ચે મારામારીને લઈને લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.